પાટણમાં પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય અસ્મિતા સ્વાભિમાન સંમેલન યોજાયું. ઉત્તર ગુજરાતનું પ્રથમ સંમેલન યોજાયું, જેમાં પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય રાજપૂત સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. દરેક અગ્રણીઓએ એક જ માંગ કરી, પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય. ટિકિટ રદ ન થાય ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. પી.ટી. જાડેજા. પાટણ શહેરમાં બુધવારના રોજ રાજપૂત સંકલન સમિતિ ગુજરાતના માર્ગદર્શન હેઠળ રાજપૂત છાત્રાલય ખાતે પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓને નિશાન બનાવીને ક્ષત્રિયો પર કરવામાં આવેલ અશોભનીય અભદ્ર ટિપ્પણીને કારણે સમગ્ર ક્ષત્રિય સમાજની અસ્મિતાને ઠેસ પહોંચી છે, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જેને લઈને તેમની ઉમેદવારી રદ કરવા માટે ત્રણ જિલ્લાના ક્ષત્રિય સમાજ દ્વારા ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાયું હતું, જેમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ એક જ વાત કરી હતી કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. જો તેમ નહીં થાય તો આ આંદોલન ચાલુ જ રહેશે. રાજકોટમાં 14મીએ ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાશે, જેમાં લાખોની સંખ્યામાં ક્ષત્રિયો ભેગા થશે. રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓને નિશાન બનાવીને ક્ષત્રિયો પર કરવામાં આવેલ અશોભનીય અને અભદ્ર ટિપ્પણીના વિરોધમાં સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ પાટણ શહેરમાં આવેલા દાનસિંહજી સત્યાર્થી રાજપૂત કુમાર છાત્રાલય ખાતે રાજપૂત સંકલન સમિતિ ગુજરાતના માર્ગદર્શન હેઠળ પાટણ, બનાસકાંઠા અને મહેસાણા જિલ્લાના ક્ષત્રિય સમાજનું ક્ષત્રિય સ્વાભિમાન સંમેલન યોજાયું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ક્ષત્રિય અગ્રણી, સંકલન સમિતિના સભ્ય અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના આંતરરાષ્ટ્રીય પ્રમુખ પી.ટી. જાડેજાએ જણાવ્યું હતું કે પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા કરવામાં આવેલા વાણી વિલાસના વિરોધમાં ગામેગામ અને તાલુકા, જિલ્લા કક્ષાએ ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા કાર્યક્રમ આપવામાં આવી રહ્યા છે. આગામી 14મી એપ્રિલના રોજ રાજકોટમાં ક્ષત્રિય સમાજ દ્વારા મહાસંમેલન બોલાવવામાં આવ્યું છે, જેમાં તમામ ક્ષત્રિયો આંદોલનમાં ઉપસ્થિત રહેવાના છે. આ સાથે અન્ય સમાજના અગ્રણીઓ પણ જોડાશે. આ સંમેલન ઐતિહાસિક બની રહેશે. વધુમાં જણાવ્યું હતું કે પુરુષોત્તમ રૂપાલાએ બે વાર માફી માંગી છે, પરંતુ તે માફી આપવા લાયક નથી. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે, પુરુષોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય અથવા તેઓ ખેલદિલી બતાવીને પોતાની ટિકિટ પાછી ખેંચી લે. જો તેઓ તેમ નહીં કરે તો જે પરિણામ આવશે તે તેમને ભોગવવું પડશે. સત્તા અને સ્વાર્થ માટે પાર્ટીને નુકસાન પહોંચાડી રહ્યા છે. તો બીજી તરફ ક્ષત્રિય યુવાનોને પણ કાયદાની મર્યાદામાં રહીને આંદોલન કરવા જણાવ્યું હતું.
જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો ગામે ગામ સંમેલનો બોલાવીશું અને દરેક સમાજને સાથે રાખીને ભાજપને મત નહીં આપવા માટે અપીલ કરીશું અને સંકલન સમિતિ જે નિર્ણય કરે તે મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે. તમારો એક
રાજકોટથી જે પુરુષોત્તમ રૂપાલા એમની સભામાં ક્ષત્રિય સમાજને ખોટું લાગે તેવું આવેદન આપેલું છે. તે હેતુથી દરેક ક્ષત્રિય સમાજ અને દરેક અઢારે આલમના અમારી સાથે છે. આજે પાટણ, મહેસાણા અને બનાસકાંઠા જિલ્લા, ત્રણેય જિલ્લા મળી અને ક્ષત્રિય સમાજ, ઠાકોર સમાજ અને અઢારે આલમની અહીંયા મિટિંગ રાખેલી છે. આ બાબતે જે આવેદન આપ્યું છે તે અમે રૂપાલાની ટિકિટ કેન્સલ કરવા હેતુથી આયોજન કરેલું છે અને આ કરવું જોશે. સરકારને કાનના પડદા ખોલી અને આ રૂપાલાની ટિકિટ પરત કરવી પડશે અને એને ઘર ભેગા કરવાની આ હેતુથી અમે પ્રજાપતિ સમાજમાં, હું જગદીશભાઈ પ્રજાપતિ, ચાણસ્મા તાલુકો, પાટણ જિલ્લો, એક સમયના પૂર્વ મુખ્યમંત્રી પ્રજાપતિ સમાજ માટે એવું બોલ્યા હતા કે પ્રજાપતિ તો પરચુરણ કહેવાય. એટલે શું અમે આ બધાય નાતના ભાઈઓ છીએ, અમે એમની સાથે છીએ. આજે રૂપાલા ક્ષત્રિય સમાજમાં બોલ્યા, કાલે બીજી કોમ ઉપર બોલશે, આ ચાલી શકશે નહીં. એ હેતુથી અમે આ દરેક સમાજને અમે આયોજન હેતુથી અને દરેક ગામમાં સભાઓ ગોઠવી અને આનો વિરોધ કરવા અમે સક્ષમ છીએ અને આનો વિરોધ અમને કબૂલ છે અને આ પક્ષથી વિરોધ નથી, કોઈ ભાજપ કોંગ્રેસનો વિરોધ નથી. આ વારંવાર આ શબ્દોનો આ હેતુથી બોલે છે અને ખોટું લાગે છે, એ ચલવી શકાશે નહીં. એ હેતુથી આજે પાટણ જિલ્લામાં મિટિંગ રાખેલ છે. ક્ષત્રિય સમાજ અઢારે આલમની મિટિંગ છે, તેમાં દરેક ભાઈએ સાથ સહકાર આપવા વિનંતી છે. હું પ્રજાપતિ જગદીશ પ્રજાપતિ બોલું છું. એ હેતુથી દરેકે આવવું અને આયોજનમાં ભાગ લેવો, અઢારે આલમે ભાગ લેવો અને આ રૂપાલાની ટિકિટ કેન્સલ કરાવી કરાવીને કરાવી જ.